લગ્ન પ્રસંગે ભક્તિનો સંગમ, સંસ્કાર અને સંસ્કૃતિનું પુનઃસ્થાપન. ભારતીય સંસ્કૃતિમાં લગ્ન એ માત્ર બે વ્યક્તિઓનું મિલન નથી, પરંતુ બે પરિવારો અને આત્માઓનું પવિત્ર બંધન છે. સંસ્કાર અને સંસ્કૃતિ આપણા જીવનના પાયામાં છે. આજકાલ લગ્ન પ્રસંગોમાં પાશ્વત્ય અને સંસ્કૃતિના આંધળા અનુકરણ અને ભપકાદાર શોબાજી વચ્ચે જ્યારે ગાંજાવાલા પરિવારે હનુમાન ચાલીસાના પાઠ અને લગ્ન જીવનની શરૂઆત કરી છે, ત્યારે તે સમાજ માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ સાબિત થયું છે. સકારાત્મક ઉર્જાનો સંસાર: હનુમાન ચાલીસાના પાઠથી વાતાવરણમાં એક અદ્ભુત સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સામૂહિક રીતે થતી આ સ્તુતિ વ્યક્તિના મન અને આત્માને શાંતિ આપે છે અને લગ્ન મંડપને પવિત્રતાથી ભરી દે છે. મજબૂત નૈતિક પાયો: હનુમાનજી શક્તિ, ભક્તિ અને શિસ્તતાના પ્રતીક છે. લગ્ન જેવા પવિત્ર બંધનની શરૂઆત જો આવા ભક્તિભાવ સાથે થાય તો તે દંપતીને જીવનમાં સંયમ, નિષ્ઠા અને સમર્પણના પાઠ શીખવે છે, જે સુખી સંસાર માટે અનિવાર્ય છે. લાગણીશીલ જોડાણ: જ્યારે સેંકડો લોકો એક સાથે હાથ ઊંચા કરી "જય શ્રી રામ" કે "હનુમાન ચાલીસા" ના નાદ કરે છે, ત્યારે તે દ્રશ્ય માત્ર ધાર્મિક જ નહીં પણ લાગણીશીલ રીતે પણ સર્વને એક સૂત્રે બાંધનારું હોય છે. આવી ક્ષણો ખરેખર રૂવાટા ઊભી કરી દે તેવી ભવ્ય હોય છે. આધુનિકતાના સમયમાં આપના મૂળિયાને પકડી રાખવા જરૂરી છે. લગ્નમાં ડી જે ના ઘોંઘાટ કરવા કરતા હનુમાન ચાલીસાના સૂર વધુ શક્તિશાળી અને આશીર્વાદરૂપ સાબિત થાય છે. આ પ્રકારનો ભક્તિમય અભિગમ આવનારી પેઢીને પરંપરાઓ પ્રત્યે ગૌરવ લેતા શીખવે છે. ધન્ય છે આ ગાંજાવાળા પરિવારને. બ્યુરો ચીફ સુનીલ ગાંજાવાલા.